નર્મદાના ડેડીયાપાડા ઇનરેકા સંસ્થાન ખાતે સાંસદ મનસુખભાઈ વસાવા સરપંચની મીટિંગમાં ભાજપના સ્થાનિક નેતા અને ધારાસભ્ય ઉપર વરસ્યા ડેડીયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવા જેલમાં છે જેને છોડાવવાને બદલે આપના કાર્યકરો ભાજપને અને મનસુખભાઈને ખોટી રીતે બદનામ કરી રહ્યા છે તેની સામે આકરા પ્રહારો કર્યા પૂર્વ મંત્રી મોતીલાલ વસાવા ધારાસભ્ય વિધાનસભા કાર્યકર્તાઓ તાલુકા પંચાયત સભ્યો જિલ્લા પંચાયત જિલ્લા સંગઠનના લોકો સર એક અગત્યની મિટિંગ ઇન સંસ્થામાં રાખવામાં આવી આમાં કેટલાક ડેજાપાડાના વેપારીઓ પણ આજે વેપારીઓની માગણી એવું છે કે આ સેલંબા બોર્ડર છે શાકબારા બોર્ડર છે વેડા કંપની આવી કેટલીક બોર્ડરો પર જે પોલીસવાળા જે ચેકપોસ્ટ હોય છે એ એમનું ખૂબ મોટું શોષણ કરે એમની પાસે પૈસા ઉઘરાવે છે એની પણ મને રજૂઆત કરી હું યોગ્ય જગ્યાએ પોલીસ ખાતામાં રજૂઆત કરીશ ભરૂચ પોલીસને અને અંધા પોલીસ વિભાગને ધ્યાન દોરીશ પરંતુ જે મુખ્ય આજની જે મીટિંગ હતી એ મુખ્ય મિટિંગમાં એટલા માટે ઉમેર રાખવામાં આવ્યું કે આજે ધારાસભ્ય ચૈતર વસાવા સાથે જે ઘટના ઘટી છે બહુ સ્પષ્ટ છે કે ચૈતર વસાવાએ તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવા કાચનો ગ્લાસ માર્યો મોબાઈલ છૂટો મૂક્યો અને સાગબારા તાલુકા પંચાયતના પ્રમુખ બેનની સામે ખરાબ વર્તન કર્યું એની સામે લઈને ફરિયાદ થઈ કોઈ પણ ફરિયાદ થાય એટલે પોલીસની ફરજ છે કે ફરિયાદ દાખલ કરી અને એ ફરિયાદના કારણે એની ધરપકડ થઈ તો ખરેખર તો આમ આદમી પાર્ટીના નેતાઓને મારે એમ કહેવું છે ને આજે લોકોને પણ મેં વાત કરી કે જયતરભાઈને છોડાવવું હોય તો કાનૂની પ્રક્રિયાથી એને છોડાવવું જોઈએ એમને સારો વકીલ રોકીને ચૈત્રભાઈને છોડાવવો જોઈએ પણ આમ આદમી પાર્ટીના નેતાઓ ચૈત્રરભાઈને જેલમાં જ રાખો છે અને લોકોમાં ખોટો પ્રચાર કરવો છે મારા પર આરોપ મૂકે કે મનસુખભાઈ આ ગણેશ કરીને બોગજનો એક વ્યક્તિ છે કાર્યકર્તા આમ આદમી પાર્ટીનો એ મારા પર આરોપ મૂકે છે મે ટીવીમાં જોયું કે મનસુખભાઈ એને ચૈતરને ખોટી રીતના ફસાયો ભાજપ સરકાર ચૈતરથી ડરે છે એટલે એને ખોટા કેસ કરાવે છે ખોટા કેસ નથી ઓગણીસ જેટલા કેસો છે ચૈતભાઈ ધારાસભ્ય તરીકે જે ગુના કરે છે એની સામે એફઆઈઆર થઈ છે એના કારણે બધી કાર્યવાહી થાય છે અને એમને છોડાવવો હોય તો કાનૂની પ્રક્રિયાથી છોડાય છે અમને કોઈ વાંધો નથી પણ જે ખોટો અપપ્રચાર કરે છે એટલે એ ખોટો અપપ્રચાર થી બચવા માટે મારા કાર્યકર્તાને સાવધાન કરવા માટે આજે મેં મિટિંગ બોલાવી નહીં તો શું છે ચોર સાવકાને દંડે એના જેવી સ્થિતિનું નિર્માણ થયેલું છે આજે સોશિયલ મીડિયામાં જે લોકોને ખબર નથી બીજા જિલ્લાના લોકો બીજા તાલુકાના લોકો એ બધા અમારા પર જ માસલા ધોય છે ભાજપ વાળાએ ચૈતરભાઈને ફિટ કર્યો ભાજપ વાળાએ ચૈતરભાઈને ફિટ કર્યો તો આના માટે અમારા કાર્યકર્તાને પણ કહ્યું કે આપણી સાચી વાત લોકોને મૂકો આપણા કાર્યકર્તાઓ પણ સોશિયલ મીડિયામાં જે ઘટના ઘટી છે એની વાત મૂકો ચૈતરભાઈએ ખરેખર વિકાસના મુદ્દાની વાત કરાવી છે વિકાસના મુદ્દાને રજા કરી ત્યાં કેટલાક ભ્રષ્ટાચારના મુદ્દાની વાત કરે છે તો તે ભ્રષ્ટાચારની વાત ચોક્કસ એને ઉજાગર કરવો જોઈએ જે તે સમયથી કામ ચાલતું હોય ત્યારે પણ ધારાસભ્ય તરીકે કામ અહીં જોવું જોઈતું અને એને યોગ્ય જગ્યાએ રજૂઆત કરી શકાય આ બધી કાર્યકર્તાની જે વાત કરી અને એ ઉપરાંત આજે આમ આદમી પાર્ટીના નેતાઓ આમ આદમી પાર્ટીના નેતાઓ તાલુકાના નેતાઓ જિલ્લાના લોકો કે પ્રદેશ કક્ષાના નેતાઓ અહીંયા પાડવામાં આવે છે ને ભાજપ પર અને અમારા જેવા પર ખોટા આરોપો મૂકે છે અને ખાસ કરીને મારા પર તો મેં આજે આજની મિટિંગમાં મારા કાર્યકર્તાઓને એ કીધું કે આપણે બધા લોકોએ બોલવું પડશે સાચી વાત કેવી પડશે તાલુકાના આગેવાનોએ બોલવું પડશે જિલ્લાના પ્રમુખ નીલભાઈનું કે નિલભાઈ રાવ જિલ્લાના પ્રમુખે પણ બોલવું પડશે નર્મદાના ધારાસભ્ય છે બેન દર્શનાબેન દેશમુખ એને પણ આમ આદમી પાર્ટી જે ખોટા આરોપ મૂકે છે આમ આદમી પાર્ટી કે ચૈતરભાઈની હિસ્ટ્રી છે એને ખૂબ મીડિયામાં ખોલવું લે સાગબારાના પ્રમુખ બેનસિંહ લીલા જે બેન પર જે ખરાબ અર્થ એના માટે પણ ધારાસભ્ય બેને બોલવું પડે રિતેશભાઈ વસાવા ઝઘડિયાના જે ધારાસભ્ય છે એને પણ જે પ્રકારનો જે ખોટો અપપ્રચાર થાય છે એને એના માટે પણ રીતેષભાઈ પણ બોલવું પડશે અને બીજું મેં બધા જ લોકોને આવરી લીધા છે મોતીભાઈ વસાવાએ પણ બોલવું પડશે મોતીભાઈ તાજના સાક્ષી હતા જે ઘટના ઘટી તે દિવસે જે મારા પેલા તો મોદીભાઈ ત્યાં પ્રાંત ઓફિસમાં બેઠેલા હતા તો સાચી વાત એમને લોકોને કેવું પડે બધા જ લોકો જયતરભાઈ વસાવા જે ખરેખર જે આખી જે ઘટના ઘટી છે એને બાકીના લોકોએ નહીં તો શું છે બધા બેસી રહેશે તો એ એ લોકો હાવી થઈ જશે ચોર કોટરાને દંડે તેના જેવી સ્થિતિનું નિર્માણ થાય છે અને મેં તો ત્યાં સુધી આ ડોક્ટર દર્શનભાઈ દેવસુખ નીલભાઈ રાવ હોય કે મોતીભાઈ વસાવા હોય કે રિતેશભાઈ વસાવા હોય ઝઘડીના ધારાસભ્ય એ ઉપરાંત પણ આગળ વધીને કીધું કે પ્રદેશના નેતાઓએ પણ બોલવું પડે આજે કેજરીવાલ દિલ્હીથી અહીંયા આવતો હોય ગોપાલ ઇટેલા અહીંયા આવતો હોય ભાજપ માટે બેફામ બોલતો હોય સરકાર માટે બેફામ બોલતો હોય ત્યારે સરકારના મંત્રીઓએ પણ બોલવું પડે અને પ્રદેશના નેતાઓએ પણ બોલવું પડે અમે તો લડાઈ લડીએ જ ચૈત્રની સામે પણ બાકીના બધા જ મેં જે બધાનો ઉલ્લેખ કર્યો એ બધાએ બોલવું પડે નહીં તો પછી શું છે નાનો કાર્યકર્તા વિચારવા મુશ્કેલીમાં મૂકવાનો છે એટલે અમે જે પ્રકારની જે મુવમેન્ટ ચાલે છે મૂવમેન્ટ ચાલે છે આદિવાસી સંસ્કૃતિની તોડવાની વાત કરે છે અલગ ભીલ પ્રદેશની વાત કરે છે આદિવાસી હિન્દુ નથી આ પ્રકારની મુવમેન્ટ આમ આદમી પાર્ટીના લોકોનું ચૈતન નહીં કંપની બધું આ બધું ચલાવે છે એનાથી આદિવાસી વિસ્તાર ને આખી આખી જે સંસ્કૃતિ છે આદિવાસી સંસ્કૃતિ એ તોડવાના બધા પ્રયત્નો કરી રહ્યા છે તો વિકાસની વાતો કરો તમે વિકાસના માટે ઘણું બધું કરી શકાય તેવું છે મેં આજે કાર્યકર્તાઓને કીધું આપણે ગંગાપુર ડેમ બનાવવો જોઈએ તાત્કાલિક અને ગંગાપુર ડેમ બનાવીને એને નર્મદાનું પાણીમાં નાખવું જોઈએ અને સાગબારાના ડેઢેપાડાના ખેડૂતોને સિંચાઈનું પાણી આપવું જોઈએ ઉકાઈનું પાણી સાગબારાના ખેડૂતોને આપવું જોઈએ યોજના બની છે પણ મંદ ગતિએ ચાલે છે તો એ પણ ઝડપથી પૂર્ણ થયું છે આવા મુદ્દાઓ ઉપાડવા જોઈએ બધા જ લોકોએ ભાજપના લોકોએ ઉપાડવા જોઈએ અને બાકીના વિરોધ પક્ષ વાળાએ પણ પ્રજાના હિતમાં આવા મુદ્દાઓ ઉછાળવા જોઈએ મેં તો શું છે આ તો બધું આ બધું ખોટે ખોટા આરોપો મૂકવા ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારને ને રોકો હું માનું છું ના આજે તમે જો રાજનીતિમાં ગુનાહિત કૃત્ય રોકવા માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક નવું બિલ લાવ્યા છે ગૃહમંત્રી હોમ મિનિસ્ટર અમિતભાઈ શાહ નવ નવ નવું બિલ લાવ્યા છે જે પ્રધાનમંત્રી હોય કે મુખ્યમંત્રી હોય કે કોઈ પણ મંત્રી કોઈ ગુનો કરે તો એ એ એ એ એ તાત્કાલિક સસ્પેન્ડ થઈ જશે પદ રાજીનામું પડે એ પ્રકારનું આજે બિલ લાવ્યા આ સરકાર રાષ્ટ્રહિતમાં પ્રજાના હિતમાં રાજનીતિમાં ગુના જે પ્રવૃત્તિ જે વધતી જાય છે એને રોકવા માટે આ પ્રકારનું સરકાર આ કાર્ય કરી રહી છે તો તાલુકા કક્ષાના જિલ્લા કક્ષાના પ્રદેશ કક્ષાના નેતાઓએ પણ આના માટે આગળ આવવું પડે ને જે ચૈતર એન્ડ કંપની તમે જો છે તમે જો ઓગણીસ જેટલા ગુના અહીંયા સામે છે અને અને બીજા વિકાસની તો વાત જ નથી અને કરે તો અધર વાતો કરે અને જે ફોરમમાં વાત કર્યું હોય એ ફોરમમાં વાત નથી કરતા તો આજે અમારા કાર્યકર્તાને બધાને એ જ કીધું કે જે સાચી વાતને કાર્યકર્તાને વાકેફ કર્યા કે સાચી વાત લોકોની વચ્ચે લઈને કેવું પડે અને સોશિયલ મીડિયામાં પણ સાચી વાત લોકોને મૂકે જેથી ખબર પડે નહીં તો જે સાચી વાત આપણે બધા કાર્યકર્તા જાણે છે આગેવાનો જાણે છે બે જે બધા ઉલ્લેખ કરો એ મૌન થઈને બેઠા છે એટલે આજે મારે કોઈ કોઈની સાથે નારાજગી નથી મારે કોઈ કોઈની સાથે નારાજગી નથી કોઈપણ પ્રકારનું કૌભાંડ થતું હોય નરેગાનું કૌભાંડ હોય મનરેગાનું કૌભાંડ હોય કે કાંઈ નું પણ હોય એ એમાં ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ક્યાંક પણ એમના ધ્યાન પર આવે તરત તપાસ આપે ને જે પણ એમાં સંડોવાયેલ એમની સામે કાયદેસરની કાર્યવાહી કરી અને રેકોર્ડ પર છે આવી સરકાર ભૂપેન્દ્રભાઈની સરકાર ક્યાંય તમને જોવા ના મળે આજે વહોટ આપે છે રાજ્ય સરકાર ને ભારત સરકાર તો નીચેના કાર્યકર્તાઓ પણ ખુલે બોલવું પડે પડે ખોટા લો સામે એ આ જે ની મેં વાત કરી શકીપક જગતાપ સાથે જીતુ રાણા દિવ્યાંગ ન્યૂઝ રાજપીપળા નર્મદા